નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વિદ્યા સહાયક એટલે કે ધોરણ 1થી 8માં કાયમી શિક્ષકોની ભરતી 2024નો જે પરિપત્ર આવ્યો છે એને આપણે સંપૂર્ણ ડિટેલમાં સમજીશું. સાથે સાથે તમામ જિલ્લાઓમાં ધોરણ 1થી 5ના શિક્ષકો અને 6થી 8ના શિક્ષકો વિષય વાઇઝ ખાલી જગ્યાઓની યાદી પણ મંગાવવામાં આવી છે. એટલે કે ટૂંક સમયમાં વિદ્યા સહાયકની ભરતી કરવાની જે તે પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. તો પરિપત્ર વિશે આપણે સંપૂર્ણ ન્યૂઝ મેળવીશું આ વિડીયોમાં. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો અને આપણે Telegram અને વોટ્સઅપનું જે ગ્રુપ છે એમાં પણ તમે એડ થઈ શકો છો. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ પરિપત્ર પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગર તારીખ 6/1/2024ના રોજ આવેલો જે પરિપત્ર છે જોઈ શકો છો. આ જે તમે પ્રાથમિક જે શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ, જે નગર શિક્ષણ સમિતિ તમામને આ પરિપત્ર મોકલી આપવામાં આવેલો છે. પરિપત્રમાં જે વિગતો જણાવવામાં આવેલી છે, વિદ્યા સહાયક એટલે કે ધોરણ 1થી 5 અને 6થી 8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મોકલવા બાબતેનો પરિપત્ર છે. ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે આપના જિલ્લા હસ્તકની ગુજરાતી માધ્યમની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5ના શિક્ષકોની ખાલી જગ્યાઓ અને ધોરણ 6થી 8ના જે શિક્ષકોની વિષય વાઇઝ ખાલી જગ્યાઓની માહિતી 1/1/2024ની સ્થિતિએ કામ કરતા શિક્ષકોને ધ્યાનમાં લઈ આ સાથે પત્રક એ અને પત્રક બી તૈયાર કરવા તથા પત્રક 3માં જિલ્લા ફેરબદલી રજિસ્ટરમાં પડતર અરજીઓની વિગતો પણ આ કચેરીએ 15/1/2023 સુધીમાં જે શ્રુતિ ફોન્ટમાં તથા એક સહીવાળી પીડીએફ ફાઇલ નીચે દર્શાવેલ ઈમેલ એડ્રેસ ઉપર અને એક નકલ ટપાલથી મોકલી આપશો. આ માહિતી ચોકસાઈપૂર્વક પત્રકોની નીચે નોંધમાં આપેલી સૂચનાઓનો ધ્યાનમાં લઈ સમય મર્યાદામાં મળે તેવી વ્યવસ્થા કરશો. જે પરિપત્ર જણાવવામાં આવ્યું છે, જેમાં 1/1/2024ની સ્થિતિએ જે કામ કરતા શિક્ષકો છે એને ધ્યાનમાં લઈ અને જે તે માહિતી મંગાવવાની છે. સાથે સાથે જે જિલ્લા ફેરબદલીઓની જે અરજીઓ છે એ 15/1/2023 સુધીની જે છે એ પણ મિત્રો એક પત્રકમાં ભરી અને નકલ જે ટપાલથી અને ઈમેલ એડ્રેસ ઉપર મોકલવાની જે દરેક જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને જણાવવામાં આવ્યું છે. સાથે સાથે જે પરિપત્ર છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નાયબ શિક્ષણ નિયામક ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આ પરિપત્ર કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, ટૂંક સમયમાં વિદ્યા સહાયકોની જે 2750ની ભરતી છે એની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. અત્યારે તમામ માહિતી એકત્રિત કરી અને ટૂંક સમયમાં એની નોટિફિકેશન પણ આવી શકે છે. તો નોટિફિકેશન આવશે એટલે ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે નવી અપડેટ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.